અમે મગજમારી આમાં થઈ ગ્રુપમાં, એ તો પ્રમુખને જ લઈ જાય ને.
પ્રમુખને લઈ જાય, લેકિન તમને લઈ જાય ને. પ્રમુખને તો લઈ જાય કે આ માણસ હતો કે નહીં હતો, ખાલી પૂછવા માટે લઈ જાય.
હા.
પ્રમુખ થોડી બંધ કરે. તમે ગુના કરો એને હું થોડી બંધ કરવાનું.
હેલો મિત્રો, આજે ગણપતિના જાગરણ કરી રહ્યા છે.
પૂછવા માટે કે આ ભાઈ
તો જો કેવી રીતે બેઠા છે, તમે જોઈ રહ્યા છો આપ.
ચાલો.
અમારા મિત્ર એવા સુનિલભાઈ પરમાર શેઠ અમરેલીના પંથ મૂકીને નવસારીમાં ગણપતિ જોવા માટે આવ્યા છે. તો સુનિલભાઈ પરમાર, તમને કેવું લાગ્યું? જરાક બાય કરી દેજો. સુનિલભાઈ પરમાર.
યુટ્યુબમાં. હાલો માધવ સુઈ જાય.
મિત્રો, અમારી સાથે વિજયભાઈ. વિજયભાઈ, તમારું
હાલ મોઢું બતાવી દે. એટલે મોબાઈલ એનો કઈ જેવો તેવો થોડો છે, સેમ સેમ છે મારો તો 35,000.
જો મિત્રો, ગણપતિ બાપા, ગણપતિ બાપા, અમારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અમે 10 દિવસ તમારી સેવા ચાકરી કરી છે, એમાં કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો અમારે ભૂલચૂક માફ કરી દેજો. આ અમારા અર્જુનભાઈ ભાઈ, અર્જુનભાઈની ફૂલ સેવા છે.
એની ફૂલ સેવા છે.
મિત્રો, અમે વડાપાવનો પણ પ્રોગ્રામ રાખેલો છે, તો વડાપાવનું જરાક આપણે સીન લઈ લઈએ.
ગોવામાં સમજતા નથી.
ખાલી ખોટા આગળ. તો એ લોકો રૂમમાં પ્રોગ્રામ કરી રહ્યા છે વડાપાવનો. જો મિત્રો, વડાપાવનો પ્રોગ્રામ કરી રહ્યા છે. જો મિત્રો, કેટલા ખુશ છે. જો મિત્રો, જો મિત્રો,
પાંચ પાંચ વડાપાવ ખાઈ ગયા ને બધા, હવે સવારે જગાડે.
અમારા ભરતભાઈનું આયોજન, વડાપાવના સ્પેશિયલ કારીગર, બડીસના કારીગર. જો બટર નાખી દીધું છે.
કોઈને ઓર્ડર
હા, કોઈને ઓર્ડર લેવો હોય તો આપ આપી શકો છો. ખાલી કોમેન્ટમાં મેસેજ કરી દેજો.
ઓર્ડર લેવા ગ્રીડ પર વહી આવજો.
હાલે ભાઈ, લાવ 60 રૂપિયા.
જો, અટાણે લાઈવ વડાપાઉ વેચી રહ્યા છે.
લે ભાઈ, ચાર વડાપાવના 60 રૂપિયા.
ચાર વડાપાઉ 60 રૂપિયા.
એ ભાઈ માધવ, એનો નંબર ભાઈ બોલી દે પ્લીઝમાં, એક એક કરીને.
ઓર્ડર લેવામાં આવશે, લખે પાછું.
લગાવો ચલો તો 88.
જો એકવાર તમે સ્ટાઇલ જોઈ લો ખાલી. હાથમાં વાગી ગયું છે છતાં પણ.
હા, એમ વડાપાઉં બનાવે છે.
પહેલેથી મહેનત કરી છે 9 વાગ્યાની. તમારી પાસે 100 જણા હોય તો ઘરે આવીને બનાવી દેશે.
આ ક્યાં બોલે? એકડો વડાપાઉં.
એકડો વડાપાઉ. વડાપાઉને લાઈક કરી દીધી છે. તમે પણ આ વિડીયો તમને ગમે તો લાઈક કરી દેજો. પરેશભાઈ આમથી ઇશારા કરી રહ્યા છે.
દબા કે લાઈક મારો, रुकने दीजिए, લાઈક સબસ્ક્રાઇબ.
જો બીજી વખત તમે પણ વિડીયોમાં કોમેન્ટ કરશો તો તમને પણ વડાપાઉ ખવડાવવામાં આવશે. આ પટ્ટી ભજીયા છે મિત્રો.
એમ નો હાલે, લે અડધો અડધો અડધો.
ચાલો મિત્રો, તો આજના વ્લોગમાં આટલું જ. આવતા વ્લોગમાં ફરી મળીશું. તો બાય બાય.
પેલું છે, લઈ આવો.
મૂકજો.